કુરીના આપવાના બાને ઘરમાં ઘુસી આવેલા લૂટારુએ પિસ્તોલ આકારનું લાઇટર બતાવી પરિવારજનોને બાનમાં લઈને લૂંટનો પ્રયાસ કર્યાનો બનાવ બન્યો છે લૂંટારો આવ્યો હોવાની જાણ થતાં દોડી આવેલા પાડોશીઓએ લૂટારુને પકડી લઈ પોલીસને હવાલે કરી દીધો હતો તો સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી સચિન ગામ નવફળિયામાં રહેતા સાઇટ વર્ષીય વરૂણસિંહ ઇન્દ્રસિંહ વાસીયા ખેતી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવ્યું છે તો બપોરે વરૂણસિંહ પત્ની વીરમતીબેન તથા પુત્રાવધુ અને કામવાડી ઘરમાં હતા ત્યારે બપોરે આશરે દોઢ વાગ્યાના અરસામાં તેમના મકાનની ડોર બેલ વાગી હતી જેથી વીરમતી બેને પૂછતા મોડા પર માસ્ક બાંધેલા શખ્સે કુરિયર આવ્યો હોવાનું તથા તેમના દીકરા વિવેકનું પાર્સલ હોવાનું જણાવ્યું હતું વીરમતીએ દરવાજો ખોલતા જ આ શખ્સ ઘરમાં ઘૂસી આવ્યો હતો લૂંટારુએ હથિયાર બતાવીને તેમને સોફા પર બેસાડી દીધા હતા બાદમાં તેણે તુમારે પાસ જો કુછ રૂપિયા સોના કે દાગીના માલ હે વો નિકાલ કે દે દો એમ કહ્યું હતું જેથી વરુણ સિંહ ઇશારો કરતા તેમની પત્ની વીરમતીબેન બેન ઘરેણા લેવા જવાના બહાને બાજુના રૂમમાં ગયા હતા અને પાડોશી શૈલેન્દ્ર અને દીકરા વિવેકને ફોન કરીને જાણ કરી હતી જેથી પાડોશી શૈલેન્દ્ર સિંહ ત્યાં પહોંચી ગયા હતા અને આરોપી સચિન પારડી કણદે ગાતે આવેલ અંબિકાનગરમાં રહેતા વિશાલ સુની દ્વિવેદીને

ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કહીને બોલાયું અમને મારી મિસેજ ગઈ ને કુરિયરનો માનો કરીને એ ઘરમાં ઘૂસી ગયો ને મારી મિસેજ પર થોડો મગજમારી કરી એની હાથે ને મને ઉઠાવી રહ્યો મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કીધું એટલે ને પછી મારી છોકરાની બહુ ઉપરથી આવતી હતી એને કીધું કે તું કઈ ગયા વિવેક કઈ ગયો મને કીધું કે એક છે કે નહીં છોકરો છે ને હું છોકરો તો એના મામા ને ત્યાં છે એમ કીધું મેં મને કઈ કે કા છે હું કહે તો બહુ દૂર ગામ છે એનું મને આવે ને એવું નથી પછી મને કે જે હોય તો માંગ નહીં કરી પૈસા નહીં ને નહીં તો મેં કીધું ભાઈ મને તું જવાબ દે તો મેં તને પૈસા આપું ને એટલે મને એ સોફા પર બેસા દીધો ને પછી બાજુ માંથી શૈલેષભાઈ ને ફોન કરીને બોલાવી લીધી એની મમ્મી એ નામ વીરમતી બેન અરુણસિંહ માસિયા बपहर में सूचे लोरना गाड़ा ना एक भाई आई बारो खोखड़ा कोई है इतने मैं अंदर बह निकली बह निकली विवेक है तो मैंने बोला के नहीं है तो उसने बोला के कुरियर है तो मैं तू दे दो तो उसने बोला की वो तुम्हारी उसकी वाइफ है तो मैंने बोला हाँ है फिर बोला उसके पिताजी है मैंने बोला हाँ है तो उसने बोला कि आप उसकी माताजी जी है मैंने देखा हाँ फिर बोला उसकी वाइफ है क्या बोला बोला कि कुरियर है तो दे दो ना તો ઉમે ગિકાલી ફિર મેને કોઈ બોલા કે ચિલ્લાના મત ઈ તો ગોલી ચલા દા પેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં ઉપર ગુસ્સો કર્યો કે ખબરદાર જો મારા ઘરમાં આવી તો ત્યાં ભાંગી નાખીશ હું તને તારે મારી પાસે હો બંદૂક છે હું તને ગોળી મારી દઈશ મેમ કીધું એટલે એ પછી છે ને કે ચિલ્લાના મત ની તો ગોળી ચલા દુંગા ગોલી મેરે હસબન્ડ કો મેને બોલાયા હસબન્ડ ને બૂમ પાડી કે ઉઠો ઉઠો કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયો એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે શું છે એટલે એમની હાથે ઝપાઝપી કરી ને એને પૈસા ની માંગણી કરી ને એમને બેસાડી દીધા ને એની ઉપર બંદૂક ટાંકી એટલે મેં કામવાડીને બૂમ પાડી કે રીટા રીટા અંદર આવ એટલે રીટા કે હું છું માસી મેં કીધું કે કોઈ ભરાઈ ગયેલો છે તું પાછળથી માણસને બોલાવી લાવ એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ અંદર આવ્યો બીજા બહાર ઊભા ને પેલી કાંવાડી ને પેલા ને કહે કે તું જો કઈ બોલી ને તું બહાર નીકળી તો તારા પર તર ગોળી ચલાવી દેવા ને ને મારા પછી મેં રૂમમાં જલ્દી જલ્દી જતી રહી ને મારા છોકરાને ફોન કર્યો કે આપણા ઘરમાં કોઈ બંદૂક નાખેલી છે તારા પપ્પા પણ ને તું ફોન કર કોઈને ને ઘરે મોકલ એટલે એમ કે મમ્મી તું બહાર વારીમાંથી બૂમ પાડતો કોઈ બધા ભેગા થાય એટલે પછી એને શૈલેશ કરીને છોકરા આવ્યો ને એ જેવો એ આવ્યો ને તેવો જ આ બહાર નીકળો ચોર એટલે મેં એને બૂમ પાડી કે શૈલેશ પકડ આ ચોર છે ચોર છે એટલે પછી એને પકડી લીધો એને બંદૂક ઓરિજિનલ હતી ના પછી ખબર પડી પેલા તો નહી ખબર હતી કે એની ઓરિજિનલ છે કે નકલી છે તો જયારે એ ને એના કોથળીમાંથી બંદૂક કાઢી ને એને આખું માસ્ક પહેરેલું હતું એનો ચહેરો દેખાતો જ નહોતો આખું ચશ્મા ને માસ્ક પહેરેલો હતો ટોપી પહેરેલી હા એવું ને